નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, આપના જીવનમાં અવારનવાર કેટલીય જાતની મુશ્કેલી આવતી હોય છે, તો મિત્રો એના નિવારણ માટે આ વિડિયો પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. તો દોસ્તો, વિડિયોને પૂરો જોજો અને વિડિયોને લાઇક સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને અમારો વિડિયો પબ્લિશ થાય તરત તમારા સુધી પહોંચી જાય. અને કોમેન્ટમાં જય hanuman દાદા જરૂર લખી દેજો. વધેલા દેવા માટે મંગળવારે સંકટમોચક hanuman સ્તોત્રનો પાઠ કરો, દરેક સમસ્યા દૂર થશે. આમ જો તમારું દેવું વધતું જઈ રહ્યું છે અને સમસ્યાઓ ન થતી હાંસી રહી છે, તો પણ તમારે ચિંતિત થવાની જરૂર નથી. હનુમાનજીના આ સંકટમોચક સ્તોત્રના પાઠ દ્વારા તમે બધી મુશ્કેલીઓથી મુક્તિ મેળવી શકો છો. આ સ્તોત્રના પાઠ દ્વારા હનુમાનજીની કૃપા તમારા પર વરસે છે અને તે તમારા તમામ કષ્ટોને દૂર કરે છે. આજે એક નવું કાર્ય શરૂ કરો. મંગળવારના દિવસે આ શ્રેષ્ઠ સ્તોત્રનો પાઠ કરો અને તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન થતો જોઈ શકો છો. આ સમયે આપણે હનુમાનજીના સંકટમોચક સ્તોત્રના પાવરફુલ શક્તિ પર ચર્ચા કરીએ અને સમજીએ કે કેવી રીતે આ સ્તોત્ર અમારા જીવનમાં સંકટો અને દેવા જેવી પરિસ્થિતિઓને દૂર કરી શકે છે. હનુમાનજીની કૃપા અને સંકટમોચક સ્તોત્રનો મહત્વ. હનુમાનજીને સંકટમોચક દેવતાઓમાં ગણવામાં આવે છે. તેઓ વિક્રમ અને શૌર્યના પ્રતીક છે અને તેમના નામના જાપ, મંત્ર અને સ્તોત્રના પાઠથી અનેક પ્રકારના સંકટો દૂર થાય છે. તેમને સર્વમંગલદાયક ગણવામાં આવે છે, એટલે કે તેઓ આપણા દરેક દુઃખ, મુશ્કેલી અને સંકટમાંથી મુક્તિ પ્રદાન કરે છે. સંકટમોચક શબ્દનો અર્થ છે સંકટોને દૂર કરવાવાળું. આ સ્તોત્ર દરેક પ્રકારની આર્થિક, શારીરિક અને માનસિક મુશ્કેલીઓને દૂર કરે છે. જો તમે મંગળવારે આ સ્તોત્રનો નિયમિત પાઠ કરો છો તો તમે અમૂલ્ય આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. મંગળવાર અને hanumanji હનુમાનજીનું પૂજન અને prarthana કરવું મંગળવારે વિશેષ લાભદાયક માનવામાં આવે છે. મંગળવાર એ એક એવું દિવસ છે જે ખૂબ જ શક્તિશાળી અને શુભ માનવામાં આવે છે.
મંગળવારના રોજ મંત્રો અને સ્તોત્રોના પાઠ દ્વારા જીવનમાં પોઝિટિવિટીની લહેર આવે છે અને વિઘ્નો દૂર થતા હોય છે. સંકટમોચક hanuman સ્તોત્રના ફાયદા. એક, દેવનો આશીર્વાદ. આ સ્તોત્રના નિયમિત પાઠથી હનુમાનજીનો કૃપાને દરેક પરિસ્થિતિમાં આશીર્વાદ મળે છે. બે, આર્થિક સ્થિતિમાં સુધારો. વધારે દેવા અને આર્થિક તંગીની પરિસ્થિતિમાં આ સ્તોત્ર આપને આર્થિક સંકટો દૂર કરવામાં મદદ કરે છે. ત્રણ, શારીરિક અને માનસિક શાંતિ. હનુમાનજીની ભક્તિ કરવાથી મનને શાંતિ અને શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. ચાર, પરિવારમાં સુખ. કોઈપણ પ્રકારના ગાઢ સંબંધો, નફરતો અને સમસ્યાઓમાંથી મુક્તિ પામવા માટે આ સ્તોત્ર શ્રેષ્ઠ છે. પાંચ, વિશ્વાસ અને ભક્તિમાં વધારો. હનુમાનજીનો સાચો આરાધક શ્રદ્ધાવાન વ્યક્તિ તરીકે વિશ્વાસ અને ભક્તિની ઊંચાઈ પર પહોંચી શકે છે. સંકટમોચક hanuman સ્તોત્રનો પાઠ કેવી રીતે કરવો? શુભારંભ. સવારના સમયે પવિત્રતા સાથે દ્રવ્ય ધરાવતી જગ્યાએ બેઠા અને હનુમાનજીના ફોટા અથવા પ્રતિમાને મૂકીને સ્તોત્રનો પાઠ કરવા માટે મનમાં શ્રદ્ધા રાખો. શુદ્ધાવસ્થા. દરેક માનસિક વ્યથા અને વ્યસ્તતા પર ધ્યાન મૂકતા પહેલા શ્રદ્ધા અને અભિ રાય સાથે બે કે ત્રણ મિનિટ માટે મંત્ર જાપ કરો. સ્તોત્ર પાઠ. સંકટમોચક hanuman સ્તોત્રનું પાઠ પૂર્ણ રીતે કરો. જો શક્ય હોય તો એકસો આઠ વખત hanuman chalisa અથવા ના ઉચ્ચારણ સાથે આરંભ કરો. પ્રતિષ્ઠા. આ સ્તોત્રનો પાઠ પૂરેપૂરું અને શ્રદ્ધાપૂર્વક કરવાથી તમારા જીવનમાં અનંત શ્રેષ્ઠતા આવશે. વિશ્વાસ અને શ્રદ્ધા. જ્યારે તમે હનુમાનજીના પાવરફુલ મંત્ર અને સ્તોત્રનો પાઠ કરો છો ત્યારે શ્રદ્ધા અને વિશ્વાસ મહત્વપૂર્ણ છે. શ્રદ્ધા આપની યાત્રા પર પ્રકાશ પાડે છે અને વિશ્વાસ આપને આધ્યાત્મિક તથા ભૌતિક આકર્ષણ તરફ દોરી જાય છે. વધી ગયું છે દેવું તો મંગળવારે આ સ્તોત્રનો કરો પાઠ. સંકટમોચક hanuman દૂર કરશે દરેક સમસ્યા. મંગળવારે hanuman દાદા સાથે જોડાયેલ કેટલાક ઉપાય કરવાથી જીવનની દરેક સમસ્યામાંથી છુટકારો મળે છે, જેમાં સંતાન સુખથી માંડી આર્થિક સમસ્યા પણ દૂર થાય છે.
આજે તમને તે ઉપાય વિશે મંગળવારનો દિવસ hanuman દાદાને સમર્પિત છે. આ દિવસે તેમની પૂજા અને વ્રત કરનારા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો પણ ફળદાયી સાબિત થાય છે. જો તમે મંગળવારે કેટલાક ઉપાયો કરો છો તો જીવનની દરેક સમસ્યાઓ દૂર થાય છે. મંગળવારના ઉપાય. આર્થિક સમસ્યા. જો તમે અવારનવાર આર્થિક સમસ્યાઓથી ઘેરાયેલા રહો છો અને તમે આ સ્થિતિમાંથી બહાર નીકળવા માંગો છો તો તમારે મંગળવારે હનુમાનજીના આ એકવીસ મંત્રનો ઘણી વખત જાપ કરવો જોઈએ, જે મંત્ર છે ઓમ હમ હનુમતે નમઃ. વિવાહિત જીવન. જો તમારું વિવાહિત જીવન પહેલા જેવું ન રહ્યું હોય અને આ સંબંધોમાં ફરી નવી ઉષ્મા ભરવા માંગતા હોવ તો મંગળવારે સ્નાન કર્યા બાદ માટીનો દીવો કરો, તેમાં ચમેલીનું તેલ ઉમેરો અને આ દીવાને હનુમાનજીના મંદિરમાં લઈ જઈને પ્રગટાવો. ભગવાનની સામે દીવો પ્રગટાવતી વખતે બંને યુગલો હાજર હોય તો વધુ સારું રહે છે. સાથે જ દીવો પ્રગટાવ્યા બાદ હનુમાન ચાલીસાનો પાઠ પણ કરો. કાર્યમાં સમસ્યા. જો તમને કોઈ કાર્યમાં સમસ્યા આવી રહી હોય અને તે પૂર્ણ ન થઈ રહ્યું તો મંગળવારના દિવસે એક મૌલી એટલે કે નાડાશ્રીને હનુમાનના મંદિરમાં લઈ જાઓ અને હનુમાનજીના ચરણોમાં મૂકો. પછી ભગવાનના ચરણોમાં સિંદૂર લઈને કપાળ પર તિલક કરો. પછી ત્યાં રાખેલ નાડાશ્રીમાંથી એક લાંબો દોરો કાઢીને તમારા કાંડા પર બાંધો અને બાકીની નાડાશ્રીને મંદિરમાં છોડી દો. દેવું અને લોન. જો તમે દેવું અને લોન ચૂકવવામાં સક્ષમ નથી તો મંગળવારે સ્નાન વગેરે કર્યા બાદ સ્વચ્છ કપડાં પહેરવા. ત્યારબાદ ઘરમાં યોગ્ય સ્થાન પર આસન ફેલાવો અને તેના પર દક્ષિણ તરફ મુખ કરીને બેસો. આસન પર બેઠા બાદ hanuman દાદાનું ધ્યાન કરો અને ઋણમોચક મંગલ સ્તોત્રનો પાઠ કરો. આ સિવાય તમે મંગળવારે તમારી લોનનો એક હપ્તો અથવા એક રૂપિયો પણ લેણદારને ચૂકવો છો તો તમારું બાકી દેવું પણ જલ્દી પૂરું થઈ જશે. પરિવારની ખુશી. પરિવારની ખુશીઓ જાળવી રાખવા માંગતા હોવ તો મંગળવારે સ્નાન કર્યા બાદ થોડા ચમેલીના ફૂલ ભેગા કરો અને તેની માળા બનાવો અને હનુમાનજીના મંદિરમાં જઈને તે માળા અર્પણ કરો.
આ સિવાય તમારા પરિવારની ખુશી માટે પ્રાર્થના કરો અને ધૂપ પ્રગટાવો. પ્રેમી સાથેના સંબંધ પ્રેમી સાથેના સંબંધને મજબૂત કરવા માંગો છો અથવા પ્રેમના પ્રવાહને જાળવી રાખવા માંગતા હોય તો મંગળવારે તમારે મંગળના મંત્રનો જાપ કરવો જોઈએ. જે મંત્ર છે ઓમ ક્રા ક્રીમ ક્રોસ ભૌમાય નમ. આનો અગિયાર વાર જાપ કરો. બાદમાં હનુમાનને બુંદીનો પ્રસાદ ચઢાવો. સુખ સમૃદ્ધિ ઘરની સુખ સમૃદ્ધિ માટે અને પરિવારને દરેક ખરાબ નજરથી બચાવવા મંગળવારે એક નાનું માટીનું વાસણ ખરીદવું જોઈએ. પછી વાસણમાં મધ નાખવું અને તેના પર ઢાંકણ મૂકવું. આ રીતે એક માટીના વાસણમાં મધ નાખી તેના પર ઢાંકણ લગાવી હનુમાનના મંદિરમાં રાખો. કાર્યમાં સફળતા. તમારા કાર્યની ગતિને જાળવી રાખવા માંગતા હોવ અથવા કોઈ ખાસ કાર્યમાં સફળતા મેળવવા માંગતા હોવ તો મંગળવારે સફેદ કોરો કાગળ અને કેસર સિંદૂર લો. તે સિંદૂરમાં થોડું ચમેલીનું તેલ ઉમેરો અને સફેદ કોરા કાગળ પર ભગવાન રામનું નામ લખો. રામ નામ અગિયાર વાર લખવું. આ લખ્યા બાદ તે કાગળને સારી રીતે સૂકવી લો અને સુકાઈ ગયા બાદ તે કાગળને ફોલ્ડ કરો અને તેને તમારા પર્સમાં રાખો. બાળક. તમારું બાળક રાત્રે સૂતી વખતે અચાનક ડરી જાય અથવા તેને નવા લોકોને મળવામાં પરેશાની આવતી હોય તો મંગળવારે હનુમાનની પૂજા કરવી તેમજ ભગવાનને કેસરનું સિંદૂર ચઢાવવું અને ભગવાનના ચરણમાંથી લીધેલું સિંદૂર બાળકના કપાળ પર લગાવવું. સંતાન પ્રાપ્તિ. સંતાન પ્રાપ્તિનું સુખ મેળવવા મંગળવારે સ્નાન કર્યા બાદ એક ચોટીવાળું નાળિયેર અને સવા મીટર લાલ કપડું લો. લાલ કપડાને નારિયેળની આસપાસ લપેટી લો અને હનુમાનના મંદિરમાં લાલ કપડામાં લપેટી નારિયેળ અર્પણ કરો. બાદમાં મંદિર અથવા તમારા પોતાના ઘરમાં યોગ્ય સ્થાન પર બેસીને હનુમાનાષ્ટકનો પાઠ કરો. દાંપત્ય જીવન. દાંપત્ય જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હોવ તો તમારે મંગળવારે કાળી મેષ લેવી અને તેને ઘરથી દૂર કોઈ એકાંત સ્થાન પર જઈને જમીનમાં દબાવી દેવી. નોકરી. નવી નોકરી મેળવવામાં સમસ્યાનો સામનો કરી રહ્યા હોવ અથવા ઇન્ટરવ્યૂ પાસ કરી રહ્યા છો પરંતુ નોકરી નથી મળી રહી તો મંગળવારે પીળા નમકીન ભાત તૈયાર કરો, મતલબ કે ચોખામાં હળદર અને મીઠું નાખીને દેવીને સરસ્વતીને અર્પણ કરો અને તમારી સમસ્યાઓ હલ થાય તે માટે દેવીને પ્રાર્થના કરો.
ડિસ્ક્લેમર: ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી jyotish raj નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે.